મિત્રો, આજ ઘણા એક વર્ષથી મહેનત કરતો હતો ધાબુ ભરવા માટે, પણ આજ ધાબુ ભરાઈ જાય છે અને આજ ખીચડું ને લાડવા અતુલભાઈને અમે ખવડાવી દઈશું.
જમવામાં હે જો ખીચડું હે, બટેકાનું શાક હે, લાડવાનું છાશ છે. જો આ હે આપણા ખોખા, આનો ભાવ આવ્યો છે 982 રૂપિયા. આમ જો આ કાંઈ રેવા દે, જો કેટલા કેટલા સોયટા. આ હે આપણો બીજો ઢગલો અને ભાવ તમને બતાવું. આમાં ભાવ આવ્યો છે 951 આવ્યો છે. પૈસાની વાત કરી તો દોઢ પેટી પ્લસ છે, એટલું કાંઈ ખે. So hello to family, welcome back to my YouTube channel ને ફરી વાર તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો સૌથી પહેલા બધાને જય માતાજી. અને મિત્રો, મસ્ત મજાનો અત્યારે રેડી થઈ ગયો હું, કારણ કે બપોર પછી જવાનું હોય આપણે વાંકાને, જે બે દી પહેલા મગફળી નાખીને એ આપણે એનો હિસાબ લેવા જવાનો હોય, કાવડિયા લેવા જવાના કાવડિયા. તો અત્યારે જો આપણે જવાનું હોય ગોકાભાઈના ઘરે, કારણ કે અહીંયા હે ને અત્યારે ધાબુ ભરે છે અને અમારા બધાનો રિવાજ હોય છે કે ધાબુ ભરે ને એટલે એને લાડવા ને ગાંઠિયા ને એવું બધું ખવડાવે. તો અત્યારે આપણે અહીંયા જવાનું હોય જમવા, અહીંયા રાખ્યું હોય જમણવાર. તો સૌથી પહેલા અત્યારે આપણે અહીંયા હેલા જ આવી અને લાડવા દાબતા આવી, કારણ કે મફતનું થોડું મુકાય. તો ચાલો અત્યારે ગોકાભાઈના ઘરે જ આવી, તમને દેખાડું કે એમનું ધાબુ કેવું ભર્યું હોય અને પછી આપણે લાડવાના ભૂક્કા બોલાવી ભૂક્કા. ગોકાભાઈનું જ્યાં ધાબુ ભરવાનું હોય ને એ ઘરે અત્યારે પોગી ગયા. જો અશ્વિનભાઈ પણ આવી ગયા. હું કહીશું અશ્વિનભાઈ?
આમું જોજો.
તો જો આ બાજુ એના ગોકાભાઈનું ઘર છે અને જો અત્યારે એમનું ધાબુ ભરવાનું તમે જોઈ શકો. આ બાજુ અમાર પ્રતિકભાઈ જો અત્યારે ભાગ લલકારે છે અને આ ધાબુ ભરાઈ જાય ને એટલે લાડવા ખાવાના, જો કે લાડવા તો પેલા જ ખવડાવી દેશે. જો મિલર આવી ગયું છે અને આ આપણે એમના ભાઈનું ઘર છે, જે પવાભાઈનું. અને તમને દેખાડું અંદરથી ઘર કેવા છે. તો જો આ બાજુ ગોકાભાઈ, હું કહીશો ગોકાભાઈ?
મજા મજા હા, ધાબુ ભરી ગયા.
મજા મજા. આનંદ કેવો હે ભાઈ?
આનંદ છે, આ ધાબુ ભરાય જાય એટલે આનંદ આનંદ.
આનંદ તો હે, પણ હારે હારે થોડાક વપરાય છે હોત. જો આવું કંઈક બધું સેટિંગ કરી નાખ્યું છે. તો હવે મિત્રો આપણે એને ઘર બાજુ વહેલા જ આવી અને તમને એક ધાબા ઉપરથી એને દેખાડ દેવું વ્યૂ કેવું આવે છે. જો આ બાજુ મારા પ્રતિકભાઈ છે. પ્રતિકભાઈ, આવું મસ્ત મજાનું જો સેન્ટિંગ કરી નાખ્યું છે અને હવે જો આપણે મિલરને કરવાના છે ચાલુ. અને આ બાજુ અમારા ગામની નિશાળે તમે જો આવું કંઈક હતું મિત્રો, જોઈ લ્યો. મિત્રો અત્યારે આપણે અહીંયા બેઠા હતા ને તો એટલામાં જો ગોકાભાઈ આપણી પાસે આવી ગયા ને એમને બે શબ્દ પૂછી. હું કહીશો ગોકાભાઈ?
મજા મજા. આજ આનંદનો દિવસ છે. આપણે આજ શું કે ધાબુ ભરાય છે એટલે મોજથી ભરાઈ જાય ને મજા મજા. અને આજ ખીચડું ને લાડવા અતુલભાઈને અમે ખવડાવી દઈશું.
તો જો મિત્રો ખીચડું લાડવા અમને ખવડાવવાના છે અને આમાં તમને સપનાનું ઘર હશે ને? તો
સપનાનું ઓ ઘર. આજ મિત્રો આજ ઘણા એક વર્ષથી મહેનત કરતો હતો ધાબુ ભરવા માટે, પણ આજ ધાબુ ભરાઈ જાય છે. આજ આ બહુ આનંદ છે અને મજા પણ આવશે આજ. પછી શું ભૂખે લાગી જાય અત્યારે, પણ અમે આ ભરાઈ જાય ત્યાં લગી ખાવાય નહીં મળે અમને.
આમાં અને મિત્રો આમાં એને થોડો ખર્ચો એમને ઓછો થાય છે, કારણ કે ખુદ કડિયા છે એટલે એમને જો કઈ વાંધો નહીં આવે.
હા, ખુદ હાથેની જ મહેનત છે બધી, હજી હાથની જ મહેનત કરવાની છે. ટાઈલ્સ લગાવવાની છે, પથ્થર લગાવવાનો છે, કિચન બીચનનું કામ બધું મારે. ફરી આગળ વિડીયો મોકલશું અમે આ તૈયાર થાય પછી.
હા, એ આખો ઘર કમ્પ્લીટ થાય ને એટલે તમને વિડીયો તો બતાવવાનો છે ને. ગોકાભાઈ, આમાં I think ખર્ચો કેટલો થયો હશે?
ખર્ચો અત્યાર લગીમાં મારી મહેનત છે એટલે 5.5 જેવું થઈ ગયું.
તો જો ખુદની મહેનત છે છતાં પણ 5.5 લાખ જેવું થઈ ગયું છે. અને અત્યારે જો ધાબુ ભરાઈ રહ્યું છે. અને હવે મિત્રો આપણે એને લાડવા ગાંઠિયા ખાવા જવું છે. હાલ આવો ને આદિત. તો ચાલો અત્યારે એને આપણે એમના ઘરે એલા જવી, જ્યાં બીજું ઘર છે ને ત્યાં લાડવા ગાંઠવા ખાવા. ગોકાભાઈના જૂના ઘરે આપણે પહોંચી ગયા. એને જો અહીંયા એને શાક બનવાનું ચાલુ હોય અને ખીચડું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે બની જાય ને પછી એને આપણે ખાવાનું હોય અને લાડવા ગાંઠિયા બધું આવી ગયું છે. તો ઘડીક રહી ખાવી. ફાઇનલી મિત્રો જમવા બેસી ગયા અને જમવામાં છે જો ખીચડું હોય, બટેકાનું શાક છે, લાડવાનું છાશ છે. અને આપણી બાજુમાં છે પ્રતિકભાઈ. પ્રતિકભાઈ જમવાનું હોય ને? જો પ્રતિકભાઈને જમવાનું હોય અને બધા બાળકો આવી ગયા નિશાળેથી. તો ચાલો અત્યારે ફટાફટ એને આપણે ખાઈ નાખીને પછી નીકળી વાંકાનેર. ફાઇનલી મિત્રો આપણે ગોકાભાઈની અહીંયા ખીચડું બટેકાનું શાક અને લાડવાની ખાઈને વિયાયા છે. અને હવે આપણે જવાનું છે સીધું વાંકાનેર. તો વચારે વાડીએથી ને એને આપણે ભાગીદારે એમને લેતા જ આવી અને સીધા મળીએ વાંકાનેર. ફાઇનલી મિત્રો આવી ગયા આપણે વાંકાનેર ને માર્કેટિંગ યાર્ડમાં પહોંચી ગયા. અને તમને આપણા ખોખા બતાવું. જો આ છે આપણા ખોખા અને આવી કંઈક માર્કેટિંગ યાર્ડ. અને જે હજી એક આપણો ઢગલો છે ને એ આપણે હમાશેડે છે, જેનો ભાવ આપણને ખબર નહીં. આનો ભાવ તો ખબર છે, આનો ભાવ આવ્યો છે 982 રૂપિયા આવ્યો છે અને ભાવ સારો આવી ગયો છે. અને એક ઢગો આપણો અહીંયા છે. હવે અહીંયા કેટલો ભાવ આવ્યો એ આપણને ન ખબર. હમણાં આપણે અહીંયા પણ આટો મારવા જઈશું. અત્યારે જો આપણે આ ખોખા છે ને જો આપણે 2-3 ઢગા પછી આપણો વારો છે ઢગો ભરવાનો, કેટલા થાય ને તમને પછી કહું. અત્યારે મિત્રો આપણે મગફળીમાં છે ને બીજી બાજુ આંટો મારવા આવ્યા હતા ને તો તમને એક વસ્તુ બતાવો. આમ જો આ કાંઈ રેવા દે, જો કેટલા કેટલા સોયટા અંદર પણ સોયટા તમે મિત્રો જોઈ શકો. અને અત્યારે મિત્રો કંઈક આવું કંઈક છે. જો આ બાજુ કપાની હરેજી થઈ ગઈ, ઓલી બાજુ ચાલુ છે અને આવું કંઈક હતું. અત્યારે મિત્રો કપાની હરાજી થાય ને એ બાજુ આપણે આવી ગયા ને તમે જોઈ શકો નકરો બધે બાજુ કપાત પડ્યો છે. અને આપણે આમાં જોઈ કેટલો ભાવ આવ્યો, તો 1435 રૂપિયા ભાવ આવ્યો અને આ બાજુ હરાજી થાય. જો આવું કાંઈક છે મિત્રો. તમે અહીંયા આવ્યા કે ના આવ્યા કોમેન્ટ કરી દેજો. બાકી જોઈ શકો. ફાઇનલી મિત્રો આપણા કપાસને માર્કેટિંગ યાર્ડમાં છે ને બધે આંટો મારી લીધો છે, જીરામાં ને બધે તમે જોઈ શકો. આ છે કાંઈક માર્કેટિંગ યાર્ડ અને આપણે બધે આંટો મારી લીધો છે. અને હવે આપણે ફરી પાછા જ્યાં આપણે ખોખાનો ઢગો છે ને, એટલે કે મગફળીનો ઢગલો છે, ત્યાં હેલા જ આવી, ત્યાં જોખાણી કે નહીં પછી હવે ઘર ભેગા થાય, કારણ કે બહુ મોડું થઈ ગયું છે.
અત્યારે મિત્રો આપણે મગફળીનો બીજો ઢગલો છે ને અહીંયા આવી ગયા અને તમે જોઈ શકો આ છે આપણો બીજો ઢગલો. અને ભાવ તમને બતાવું, આમાં ભાવ આવ્યો છે 951 આવ્યો છે. અને જે ઓલો બીજો હતો ને ઢગો એનો ભાવ આપણે આવ્યો છે 982 રૂપિયા. અને જો આવું કંઈક છે અત્યારે ભરવા આવી ગયા છે અને અત્યારે ભરશે પછી એને હવે આપણને ખબર પડે કેટલા થયા અને પછી હિસાબ લઈને જવાનું છે. જો કે આજ વારો આવી જાય તો ઠીક છે, કે પછી એવું કાલનું રાખશું, ક્યાં લગન ખંભું. જો ભરવા ભાઈ આવી ગયા છે. બીજો ઢગો આપણો મિત્રો છે ને જોખાવાનું ચાલુ થઈ ગયું ને જો માંડવી અત્યારે ભરે અને વજન કાંટો કરી રહ્યા, તમે જોઈ શકો. અને કેટલો થાય ને એ બધું આપણે હમણાં હિસાબ આવે ને ત્યારે કહું. ફાઇનલી મિત્રો આપણે બે બે ઢગા છે ને જોખાઈ ગયા અને તમને ટોટલ વાત કરું, ટોટલ થઈ 165 મણ ને જોઈ શકો જો અત્યારે જોખાઈ ગયો. અને જે બીજો ઢગો હતો ને એ પણ જોખાઈ ગયો. અને હવે ફટાફટ બિલ લઈને આપણે એને હિસાબ લેવા જાવી, કારણ કે મોડું પણ બહુ થઈ ગયું. તો અત્યારે એને હિસાબ લેતા આવીને પછી ઘર ભેગા થઈ જાય, કારણ કે અંધારું બંધારું થઈ ગયું, ખાવાનું બાકી. તો અત્યારે એને આપણે હિસાબ લેતા આવીને તમે જો આટલી કંઈક મગફળી થઈ છે. તો ચાલો અત્યારે હિસાબ લેતા આવી. અત્યારે આપણે આવી ગયા હિસાબ લેવાના, તમે જોઈ શકો આપણે લેવાનો હોય પટેલમાંથી હિસાબ. અને ટોટલ 165 મણ થઈ અને હવે જોઈ કેટલા ટોટલ પૈસા આવે, કારણ કે હવે વાપરવા તો જોઈશે ને. તો ચાલો અત્યારે અંદર જઈને હિસાબ લેતા આવી. ફાઇનલી મિત્રો આપણા ટોટલ પૈસા આવી ગયા અને તમે જોઈ શકો. અને આપણા ટોટલ પૈસા કેટલા છે એ બધું ઘરે જઈને કહીશ. તો ચાલો અત્યારે એને હવે આપણે સીધું ક્યાંય સ્ટોપ લીધા વગર એને આપણે નીકળી ઘરે, કારણ કે તમને પણ ખબર છે પૈસા હેરવો એટલે ક્યાંય રહેવાય નહીં. તો ચાલો અત્યારે એને સીધા હવે આપણે ઘરે મળીએ. ફાઇનલી મિત્રો પોગી ગયા હે ઘરે અને મિત્રો હવે વારું પાણી કરી લેવીને જો આપણા હાથમાં ડટ્ટો આવી ગયો અને આ ડટ્ટો રહ્યો એ પૂરી મહેનતનો છે. અને પૈસાની વાત કરી તો દોઢ પેટી પ્લસ છે એટલું કાંઈ ખે અને આવવા પણ જોઈએ, કારણ કે મહેનત પણ એવી કરી હતી અને થોડો ઘણો ભાવ ઓછો આવ્યો જે કોઈ પલરી ગયા હતા પણ તોય સારો આવી ગયો છે. બાકી જો થયા હોત તો 2ની આસપાસ થઈ જાય તો જો કે આટલા ઘણા છે. તો હવે મિત્રો આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખી, કારણ કે વિડીયો પણ લાંબો થઈ ગયો છે. તો વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.